જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cookingમાં. ઘઉંના લાડવા તો તમે બધાએ ખાધા જ હશે, તો આજે હું રવાના લાડવાની રેસીપી લઈને આવી છું. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેના માટે સૌથી પહેલાં એક આ રીતનું મેં મોટું વાસણ લીધું છે. તેમાં કપની મદદથી બે કપ અને વજનમાં જોઈએ તો ત્રણસો ગ્રામ જેટલો રવો લીધેલો છે. અહીંયા મેં આ રીતનો ઝીણો રવો લીધેલો છે. ત્યારબાદ મોણ માટે આપણે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. અહીંયા મેં બે મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને એને સારી રીતે મસળી અને લોટમાં મિક્સ કરી દઈશું. આ રીતે તેલ લોટના કણે કણમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે મસળી અને મુઠ્ઠી બાંધવાની છે. રવાની પરફેક્ટ મુઠ્ઠી નથી બંધાતી, પણ આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપણે દેવાનું છે. ત્યારબાદ લોટ બાંધવા માટે મેં અહીંયા એકસો વીસ એમએલ જેટલું, એટલે એક નાનો કપ ગરમ પાણી લીધેલું છે. મિત્રો, અહીંયા હુંફાળું ગરમ પાણી હોય તેવું વોર્મ વોટરનો ઉપયોગ આપણે કરીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સારી રીતે લોટને ભેગો કરી લેશું. આ રીતે બધા જ લોટને આપણે સારી રીતે ભેગો કરી અને થોડો એવો હાથથી કૂણપી લેશું. અહીંયા આ રીતનો સોફ્ટ લોટ બાંધવા માટે એક કપ અને એની ઉપર એક ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. તો લોટને ઢાંકી અને સેટ થવા માટે દસ મિનિટ માટે છોડી દઈશું. દસ મિનિટ બાદ લોટને ચેક કરીએ તો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. હાથથી આ રીતે એકથી બે વાર મસળી અને ત્યારબાદ આપણે રોટલી કરતા હોય એ ટાઈપના નાના નાના લુવા તૈયાર કરીશું. આ રીતે તમે જે શેપના તમને પીંડિયા વાળવા ફાવતા હોય એ શેપના તમારે પીંડિયા તૈયાર કરી લેવાના છે. આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી દબાવી દેશું તો આ રીતની છાપ પડશે અને અંદર સુધી પીંડિયા છે એ સારી રીતે તળાઈ જશે. તો આ રીતે હું બધા જ પીંડિયા તૈયાર કરી લઈશ. જો તમને આ રીતે પીંડિયા બનાવવા કે પછી તળતા ના ફાવતા હોય તો અહીંયા અમે થોડો લોટ રાખેલો છે, જેની આપણે ભાખરી બનાવીશું અને શેકીને લાડવા કરીશું. તો આ રીતે જે બે લુવા મેં રાખેલા છે તેને સારી રીતે પહેલાં વણી લેશું. જો તમારો લોટ પણ આ રીતે ફાટતો જતો હોય તો તમારે થોડો થોડો એવો ભેગો કરતો જવાનો અને ત્યારબાદ પાટલાને રાઉન્ડ શેપમાં ફેરવી અને ભાખરી તૈયાર કરી લેવી. તો આ રીતે મીડિયમ થિકનેસવાળી મેં ભાખરી તૈયાર કરી છે. બીજી ભાખરી પણ આપણે વણી લઈશું. ત્યારબાદ ગેસની સ્લો ફ્લેમ પર આ રીતે રોટલી કરવાની જે તવી હોય તેના પર આપણે ભાખરીને શેકી લેશું. ઉપરની સરફેસ થોડી એવી ડ્રાય થાય ત્યારબાદ આપણે તેને બીજી તરફ પલટાવી દેશું. અહીંયા આપણે ભાખરીને સાવ ધીમા ગેસે અને દબાવી દબાવી અને પકાવી લેવાની છે. તો આ જ રીતે પલટાવતા જઈ અને આપણે શેકતા જશું. જો આ રીતે શેકાતી ના હોય તો તમે આ રીતે કોઈપણ કપડાની મદદથી તેને ધીમે ધીમે પ્રેસ કરી અને શેકી શકો છો. આ રીતે ગોલ્ડન બ્રાઉન ચૂમકી પડે એટલે આપણી ભાખરી છે એ શેકાઈ ગઈ છે, તેને આપણે લઈ લેશું.
ત્યારબાદ બીજા ગેસ પર મેં તેલ ગરમ કરવા માટે રાખેલું હતું, જે તૈયાર થઈ ગયેલું છે. તો જો તમને ભાખરી પણ ના કરવી હોય અને પીંડિયા બનાવતા પણ ના આવડતા હોય તો આ રીતે એક ભાખરી તૈયાર કરી અને એમાં લાંબી લાંબી કટ લગાવી દેશું અને આને પણ તમે તળી શકો છો. પીંડિયા કરતાં આને તળવા છે એ સહેલા પડશે અને તમને ઇઝીલી સમજાઈ જશે કે આ તળાઈ ગયા છે કે નહીં. તો આ રીતે જે લાંબા લાંબા આપણે શેપ તૈયાર કરેલા છે એને તેલની અંદર એડ કરી દેશું. આ બધી પ્રોસેસમાં થોડો ટાઈમ લાગતો હોય છે, તો આપણે ઉતાવળ નથી કરવાની અને ધીરે ધીરે એને તળાવવા દઈશું. હલકા એવા બબલ્સ ઓછા થાય એટલે આ રીતે જારીની મદદથી એને પલટાવી દઈશું. આ રીતે એક એક કરી અને બધાને પલટાવી દઈ અને બીજી તરફથી પણ સારી રીતે તળાવવા દઈશું. તો છે ને, જો પીંડિયા તળતા ન ફાવતા હોય તો આ રીત એકદમ સરળ. તો બસ આ જ રીતે થોડા એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. ત્યારબાદ આપણે તેને તેલની બહાર કાઢી લઈશું. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયેલા છે અને બધા જ સ્ટ્રીપ્સને હું તેલની બહાર કાઢી લઈશ. ત્યારબાદ આપણે આ જ તેલમાં થોડું એવું મીડિયમ તેલ હોય એટલે બધા જ પીંડિયા છે એને એડ કરી અને તળી લઈશું. મિત્રો, આ પીંડિયા એડ કરતા સમયે ધ્યાન રાખવાનું છે, જો હાથમાંથી છટકી જાય કે ડાયરેક્ટ તેલમાં પડે તો સીધું આપણને તેલ ઉડે છે અને દાઝી જવાય છે, એટલે ધીરે ધીરે રહી અને બધા જ પીંડિયાને તેલમાં એડ કરી દેશું. અહીંયા આપણે પીંડિયા એડ કરતાની સાથે જ તેને અડકવાના નથી, તો આપણી પાસે ટાઈમ છે, તો જે આપણે ભાખરી અને જે સ્ટ્રીપ્સ બનાવી રાખેલી છે તેને આપણે અલગ કરી દેશું. તો આ રીતે ભાખરી છે એ ઠંડી થઈ જાય એ માટે એના નાના નાના પીસ કરી અને એને ઠંડી થવા દઈશું અને સાઈડ પર રાખેલા જે સ્ટ્રીપ્સ છે એ પણ તળાઈ ગયા છે કે કેમ એ ચેક કરી લઈએ. તો મિત્રો, આ રીતે ખૂબ જ ક્રિસ્પી તૈયાર થયા છે અને તળાઈ ગયા છે. તો જો તમને પીંડિયા બનાવતા ના આવડે તો આ રીતે તમે તળીને કરી શકો છો અને જો ઓછા તેલમાં ખાવું હોય તો આ રીતે ભાખરી બનાવી અને પણ લાડવો તૈયાર કરી શકો છો. ત્યારબાદ અહીંયા થોડા એવા બબલ્સ છે એ તેલમાં ઓછા થઈ ગયા છે, તો પીંડિયાને આપણે એક પછી એક બીજી તરફ પલટાવી લેશું. મિત્રો, અહીંયા પીંડિયા તળવા એ જ લાડવામાં સૌથી મહત્ત્વની બાબત છે. તો જો તમે તેલ છે એ સાવ ધીમું રાખશો તો પીંડિયા તેલ પી જશે અને કાચા રહેશે, અને જો હાઈ ફ્લેમ પર તમે એને તળશો તો તે ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહી જશે, તો પણ આપણો લાડવો સારો નહીં બને. તો આ રીતે મીડિયમ ફ્લેમ પર તળતા મને સાતેક મિનિટ જેવો સમય થયો છે અને હલકા એવા ગોલ્ડન બ્રાઉન થયેલા છે. તો આ રીતે હવે આપણા પીંડિયા છે એ બધા જ તળાઈ ગયા છે, તો એક પછી એક આપણે તેલની બહાર કાઢી લેશું. તો આ પ્રોસેસમાં ટાઈમ લાગતો હોય છે, તો તમે તમારી એકોર્ડિંગ જોઈ અને શાંતિથી પીંડિયાને તળી લેજો, જેથી તમારો લાડવો છે એ પહેલી જ વારમાં પરફેક્ટ તૈયાર થશે. આ જ રીતે બધા જ પીંડિયા મેં તેલમાંથી બહાર કાઢી લીધેલા છે અને હવે આપણે એને ઠંડા થવા માટે બે બે કટકા કરી અને સાઈડ પર રાખી દઈશું.
તો દસેક મિનિટ બાદ જોઈએ તો આ રીતે પીંડિયા છે એ ઠંડા થઈ ગયા છે. તો હવે જો તમને બહુ મોટા કટકા લાગતા હોય તો આ રીતે હાથની મદદથી મસળી અને તેના નાના નાના ટુકડા કરી લેવા. ત્યારબાદ આપણે એક મિક્સર જાર લઈ લેશું અને આ બધા જ ટુકડાને તેમાં એડ કરી દેશું. ગ્રાઇન્ડ કરી અને સારી રીતે પાવડર ફોર્મ તૈયાર કરી લેશું. ત્યારબાદ આ રીતે એક મોટા વાસણમાં જે ઘઉં ચારવાનો ચાયણો હોય છે તે મેં રાખેલો છે, તેમાં આપણે તેને ચાળી લઈશું. આ રીતે ચાળશો એટલે મસ્ત ફાઇન લોટ છે એ નીચે ચડાઈ જશે અને આ રીતે ઉપરનો વધેલો ભાગ છે એને આપણે જે બીજો રાઉન્ડ કરશું તેની સાથે ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે બધો જ લોટ છે એને ગ્રાઇન્ડ કરી ચાળી અને આપણે તૈયાર કરી રાખેલો છે. ત્યારબાદ લાડવામાં આપણે બુરું એડ કરીશું. આ ખાંડથી બુરું ખાંડ બનાવેલી છે તેનો આપણે ઉપયોગ કરીશું. તો અહીંયા ત્રણસો ગ્રામ રવાની સામે મેં દોઢસો ગ્રામ બુરું લીધેલી છે, તેને આપણે એડ કરી અને સારી રીતે મિક્સ કરી દેશું. મિત્રો, આ બુરું ખાંડ કઈ રીતે બને છે તેની રેસીપી તમારે જોતી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. આ રીતે સારી રીતે આપણે પહેલાં તેને મસળી અને મિક્સ કરી લેશું. ત્યારબાદ મેં અહીંયા બદામ, કાજુ અને કિસમિસને લાડવામાં એડ કરેલી છે અને અહીંયા સો ગ્રામ જેટલું મેં ઘી લીધેલું છે. તો આ બધું જ ઘી આમાં એડ કરી, થોડું હુંફાળું ઘી છે તો પહેલાં ધ્યાન રાખવું અને ધીરે ધીરે આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા બુરું, ડ્રાયફ્રૂટ્સ અને ઘી બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરીશું. મિત્રો, એલચી પાવડર છે એ સાવ ફ્લેવર માટે જ એડ કરવાનો છે, બહુ વધારે એડ કરશો તો તેની સ્ટ્રોંગ સ્મેલના કારણે લાડવો સારો નહીં લાગે. તો બસ આ જ રીતે બધું મિક્સ કરી આપણે તેના લાડવા બનાવીશું. જો તમને આ રીતે લાડવા વાળવા ના ફાવતા હોય તો તમે જે લાડવાનું મોલ્ડ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ જ રીતે બધા જ લાડવા છે એ હું તૈયાર કરી લઈશ. ત્યારબાદ લાડવાની ઉપર આપણે એક એક ચપટી જેટલો ખસખસ એડ કરી દઈશું. આ રીતે ખસખસથી તેને ગાર્નિશ કરી દઈશું. તો મિત્રો, આ જ રીતની રેસિપીઝ જોવા માટે અમારી ચેનલ Amidhara Cookingને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.